કાઉ બેન આવી જાય ભાઈ, મરચા તોડે તો. હા, તો દવાખાને જઈને આવ્યા છે.
હો નાખેલી હે.
જો હો નાખેલી છે હજી.
વાલોળ તોડ લઈએ અમે કે એમ.
હે જો ગુરખા ને ગુરખા, પણ આ તો કલર બીજો છે, એમ કેમ વાલો?
ગુલાબી વાલોળ, ગુલાબી કલરની છે.
ગુલાબી કલરની છે વાલો.
હા,
જો આના બાટલો સડે છે, મારીને દવા અપાવી હતી. જો આપણે કેટલા બાટલા સડાવશો? બાટલો સડી જાય નાખો એટલે ભાગી ગયું. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો બધા? મેં છું બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. કે દૂના હમણાં છે ને વિડીયો જ નથી આવતા આપણે. જો ખેતરમાં વાવી દીધી જાર ને થઈ ગયું છે કમ્પ્લીટ બધું. જો હમણાં છે ને કે દૂના ગામમાં પડી ગયા હતા ને વિડીયો ઉતારતા જ નથી. આજ છે ને ભાવ ટેમ મળી ગયો વિડીયો ઉતારવાનો, તે આજ ઉતારી છે ધીમે ધીમે. હમણાં છે ને તો બધા પણ એ કામ કરે, મારા બા ની બે વાલોળ તોડે છે. તો મિત્રો તો આપણે આપણે અહીં પૂગી ગયા છીએ. આપણા છે ને વાલોળ તોડે છે ને મજા નથી તોય બધા વાલોળ તોડે છે. આમ જો
જય માતાજી. બધાને વાલોળ તોડવા આવ્યા, મજા જ નહીં હો.
દવાખાને જઈને દવાખાને જઈને આવ્યા છે.
હો નાખેલી હે.
જો હો નાખેલી છે હજી.
વાલોળ તોડ લઈએ અમે કે એમ.
હે જો આમાં વાલોળ તોડે છે, તુર છે, વાલોળ છે, મારા બાએ વાલોળ તોડતા તો જડ તોડી લીધી તો.
આવી વાલોળ હે, આવી
હે બેનની ઘેર લીધા નહીં.
આવી આવી વાલોળ છે, આવી વાલોળ હે.
હા હા, વાલોળ તોડે છે. વાહ, વાલોળ તો મસ્તી નહીં.
ગુલાબી ગુલાબી વાલોળ,
જો ગુરખા ને ગુરખા, પણ આ તો કલર બીજો છે, એમ કેમ વાલો?
ગુલાબી કલરની છે.
ગુલાબી કલરની છે વાલો.
હા,
તોડ નાખી બાકી છે એટલે લાલ બધી તોડ લીધી
તોડી એક કિલો એટલી તોડી, હવે ને તોડવાની. બેન ને ઘેર મેકલાવાની છે, પેલી વાલોળ આવી ને તી.
છે. પેલી વાર શરૂઆત જ છે વાલો એમ ને.
હા
જો આમાં ઝાર બધી વાવી દીધી છે. જો પૂરું થઈ ગયું, આટલું કમ્પ્લીટ કરી નાખ્યું પડું ને હે ને એટલામાં રીંગણી કરવાની, આ એટલું બાકી રાખેલું રીંગણી કરવાનું. હા,
હા, રોપ મળે ને તો રીંગણી સોંપ દેવાની છે.
રોપ તો લેવા જવું પડશે ને પેલા. હા,
આ જાવ નહીં લેવા
હારો એટલે ગોઠવી મારે જવાનું રોપ લેવા. હે બા, રોપ લેવા જાવો કે રોપ લેવા એવું છે? તો એટલે જ અહીંથી આપણે ડાર પાસેલી અહીંયા લગીને જગ્યા પડી. હવે રોપ લેવા જવાનો છે અત્યારમાં. હવે આપણે પ્લાન કરી છે રોપ લેવા જવાનો, તો કંઈક મળે તો ફોન કરીએ પહેલાં, પછી જાય રોપ લેવા. તો મિત્રો તો વાલો તોડાઈ છે ને આપણે છે ને કીવીના રીંગણાના રોપ માટે બધાને ફોન કરતા, પણ રીંગણાનો રોપ ત્યાં છે જ નહીં. કારણ કે કે બધા છે ને બહુ ચાર ચાર રૂપિયા ભાવ કે, કારણ કે બે રૂપિયાનો રોપ હોય ને તોય તે રીંગણાનો રોપ કેટલો થાય? બે રૂપિયાનું થોડું હોય, બધા ચાર ચાર રૂપિયા કે. હવે રોપનો ફોન કર્યો પણ ટાઈમ મેળ આવ્યો નથી. હવે જોઈએ છે કેમ લાગે?
જાવું તો હે ને, રીગર રાખી કઈ ખાલી થોડી રેવા દે ભાઈ.
હા, એ જગ્યા તો રાખેલી જ છે, એટલે ખાલી થોડી જવા દેવા એમ થાય. તો જવું છે રોપ લેવા, પણ ગોચી કોક જો મળી જાય સારો રોપ તો લઈ આવીએ એમને. આ રીંગણી પોવા કરી લીધી, રોપ લાવ્યા. જો આ રીંગણી છે ને પૂરી થઈ ગઈ, આમાં રીંગણા જ ત્યાં નહીં હવે.
થોડીક એવી છે ઓલકા છે ને બધી કાઢી નાખી, એને કાં બાયરી કરી નાખી.
મરસી છે ને તી રેવા દીધી.
હે આમાં મરચી છે બધી, મરચી સારી છે પછી જો ફેર લગીન મરચી કરે મરચી છે ને વાલો પછી જોરદાર છે.
મરચા પાછા નાના ને આવતા હો, આ મરચીના મરચા નાના ને આવતા.
હા
આમ જો દેખાડો, અવડા અવડા મરચા આવે.
હમ તો મરચી નાની છે જો, થોડા થોડા મરચી છે.
આવા આ મરચીની બી છે.
હમ ઓહો નકરા મરચા જ આવી ગયા.
જો આવા મરચા આવે, જો અવડા અવડા મરચા થાય.
હમ હવે તો હવે તો બહુ આવેલા છે.
મરચી હાટુ થઈને
હા ઠેઠ લગીન મરચા છે જો આમાં ઠેઠ લગીને આવેલા છે. ને આ બધી રીંગણી હવે નીકળી ગયા. રીંગણી છે ને બધી ઓલી થઈ ગઈ, ફેલ થઈ ગઈ. કાવ બેન આવી જાય મરચા તોડે તો. હા તલે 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 થોડો ભાજી તીખું લાગશે, થોડો તીખું લાગશે. ખાવાનું તારે બસ. હાલો ભાજી થોડો, ભાજી થોડો થોડો ભાઈ થોડો નીકળો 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 નીકળો. હાલો ભાઈ હાલો હમણો હાલો હમણો હાલો હમણો હાલો ટોપી દો ટોપી દો ટોપી દો ટોપી દો ટોપી દો ગઈ બા રીંગણી ટોપી દો. એ એ એ એ ટપી દો. શું છે હાથમાં? કાવડી હાથમાં શું છે? શું લાવી તમે દેખાડતો? હે રીંગણું લે. તું શું લાવી? રીંગણા લે. એ વાહ, તો કોઈ રીંગણા તોડી આવ્યો. તો મિત્રો તો આપણે ખેતરમાં જઈને વી આવ્યા છીએ. આપણે બધા વાળો બાળો તોડતા હા વી આવ્યા ખેતરમાં લેવા છે ને અહીંયા આવીને ઘેર આવે છે ને રેસીપી વિડીયો શરૂ કરી દીધો.
ચૂલો જેગવી નાખ્યો તો
રેસીપી વિડીયો બનાવો પણ ઓલું છે ને તકલીફ હતી તો દવાખાને ગયા ને હોવા ચડાવેલી જરી એ કે રેસીપી વિડીયો કેમ બનાવે છે?
હો છે.
મેં કીધું હાલ છે હાલ ને મને મૂકવો તો પડશે તે વિડીયો ગમે એમ કરીને કા
હા બનાવી નાખ્યો તો બનાવવાનું શરૂ છે. સમજો બટેટાની વેફર
બટાટાને વેફરનો વિડીયો બનાવતા હા તો અહીં સૂલો જગવી દીધો છે. એને તો એ હાથમાં દુખે કે નહીં બાટલો હડાવવાનો છે ચાર વાગે કા
ચાર વાગે દવાખાને જવાનું સડાવવા. એ કેટલા દી સડાવે કોણ ખબર.
એટલે હડાવ. હાલો કયા કયા રેસીપી વિડીયો બનાવી નાખો ને પછી ભાજી. હાલો રેસીપી વિડીયો બની જાય ને પછી જવાનું છે દવાખાને. શું છે એટલે ફટોફટ બધા બાટલો હડાવવાના છે બે સડાઈને બે મારાથી નાવાનું બાકી છે. તો ફટોફટ રેસીપી વિડીયો બનાવી નાખીએ પછી જઈએ ગામમાં. હાલો ફટોફટ રેસીપી વિડીયો તમે જોવો ને તો એની લિંક ડિસ્ક્રિપ્શન આપેલી છે ચેનલમાં, જોઈ આવજો આપણે પૂરે. તો મિત્રો તો મસ્ત મજાના તાર થઈ ગયા છે ને હવે જવું છે ગામમાં. આવડે આવડે છે ને દવાખાને બધાને દેખાડો જાણે તો અને હોવા થોડે છે ને જવાનું છે દવાખાને કા બાટલો બાટલો હડાવો.
ચાર વાગી જ આવે.
હાલો તો ભાજી હાલો મળીને લેતો જો પગ દો દુખે કેમ હાલે ગાડી થઈ ગઈ છે ત્યાં તો હાલો બતાવતા જાઉં ને.
હા
હાલો તો મિત્રો તો દવાખાને પૂગી ગયા છે. જો આનો બાટલો સડે છે, માડીને દવા અપાવી હતી જો આપણી. કેટલા બાટલા સડાવવાના?
બાટલો હળી દઈ નાખો એટલે ભાગી કા. તો મિત્રો તો આપણે દવાખાનાથી વ્યવસ્થિત ઘરે અને જો આમ અત્યારે સુરત દાદા છે ને આથમમાં આવ્યા છે. સુરત દાદા આથમમાં આવ્યા છે, મસ્ત મજા. જો આવો સુપર નજારો છે અત્યારે વાડીનો. જો પક્ષી ઉડે છે અત્યારે, જો અહીંયા જાય. ઓહો, કેવા સુરત દાદા મસ્ત નજારો દેખાય છે અત્યારે. આમ જો વાડીનો નજારો, વાહ.
A few moments later.
બીજા દિવસની સવાર પડી ગઈ છે અને આપણે છે ને સાંજે વિડીયો નહોતો ઉતાર્યો, કારણ કે આજે છે ને બહુ મોડું થઈ ગયું. દવાખાને આવ્યા હતા, બે હાથમાં ગયો તો પછી વિડીયો ઉતાર્યો નહીં. જો અત્યારે પાછા ખેતરમાં આવી ગયા છે અને સવાર પડી જાય. સુરત દાદાના દર્શન કરી લ્યો. જો આ બાજરીને જાર ને બધું ઉગવા મળ્યું છે ધીમે ધીમે. એ તમને પછી બતાવું. અત્યારમાં જવાનું છે આપણે છે ને પાછું દવાખાને બાટલો ચડાવવા. કાલ ગયા હતા અને આ બીજા દિવસની સવારે પાછું બાટલો ચડાવવા જવાનું છે. ચાલો ફટોફટ જઈ બાટલો ચડાવવા. ને તો તો ગાડી લઈને થઈ ગયા છે તૈયાર ને જવું છે ને બાટલો ચડાવવા. કા અમારે તો આ ભાઈ આજ નિહાળ નહીં જાય.
હા, બાટલો ચડાવવા.
કેમ નહીં જાય નિહાળ? માથું દુખે, માથું દુખે તો નિહાળ બંધ દેખે. ચાલો જઈ સીધા ગામમાં બાટલો ચડાવવા. દવાખાને પૂગી ગયા છે. લો બાટલો હડે છે. હા ભાઈ જો અહીં બેઠા છે મમ્મીને. મમ્મી એક બાટલો હડી ગયો છે, એક બાકી છે. હા હવે કેટલા હડવાના છે?
હા, હવે આ એક છે ચડાવવાનો.
એક જ છે ને. હાલો એક ખડી જાય એટલે ભાઈ જઈએ. તો મિત્રો તો બાટલો હડાવી વ્યવસ્થિત ઘેરે ને તો અમને કમ્પ્લીટ થઈ ગયું. થઈ ગયું કે
હા હો, હાર થઈ ગયો. એ પણ ચડાવવાનો હે.
હવે એ તો બે ત્રણ દી બાકી છે હડાવવાનું એવું છે. એમાં આપણે વિડીયો ને ઉતારે ક્યાંથી ઉતારીએ અમે? હવે દરણું દરવાનું છે, લુગડા ધોવાની તૈયારી કરે છે.
લુગડા ધોવાની તૈયારી કરી.
ખાઈ લીધું કાં આવીને?
હા.
હમ ભાઈ તો કંઈક રમે તો કરવા માંગે છે. તો હવે છે ને આપણે વિડીયો પૂરો કરી દેવાનો છે. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આમાં વિડીયો છે ને કન્ટિન્યુ એટલે ના આવતા, કારણ કે હમણાં છે ને કામમાં દવાખાનામાં પડી ગયેલા છે ને એટલે. તો હવે રેગ્યુલર કરશું ધીમે ધીમે. તો હાલો આશા છે કે અમારો વિડીયો તમને પસંદ આવે, પસંદ આવે લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.